નસવાડી તાલુકાના મોરડીયા ગામ પાસેથી પસાર થતો જામલી કોતરમાં યુવક તણાયો. મોરડીયા ગામે જામલી કોતર પર આવેલ લો લેવલ કોઝવે પરથી પસાર થતા પાણીના પ્રવાહમાં યુવક તણાયો. રાજુભાઈ નાયક નામનો યુવક તણાયો. આ યુવકનું ઘર કોતરની સામે કાંઠે આવેલું છે, જે ગામમાં દુકાને સામાન લેવા માટે આવ્યો હતો. ઘરે પરત ફરતા પાણીનો પ્રવાહ અચાનક વધી જતા યુવક પાણીમાં તણાઈ ગયો. તંત્ર અને ગામ લોકો દ્વારા તણાઈ ગયેલા યુવાનની શોધખોળ હાથ ધરાઈ છે.
ગામ મોરડીયા નસવાડી તાલુકામાં આવેલું છે. એમાં રાજુભાઈ રમેશભાઈ નાયક વરસાદ પડવાથી પાણીમાં તણાયેલો છે. એ માણસ એમનો ગામમાંથી હામી ત્યારે ઘર આવેલું છે. એ ગામમાં દુકાને માલ સામાન આવેલો અને વરસાદ પડવાથી પાણીમાં પાણીપૂર આવતા એ માણસ તણાઈ ગયો છે અને ગામ બૂમાબૂમ કરતાં ગામ લોકો ભેગા થયા અને એની શોધખોળમાં છે, હજુ મળ્યો નથી. જીવણભાઈ મનસાભાઈ ભીલ, ગામ મોરડિયા, ડેપ્યુટી સરપંચ.
Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.